નવસારી પાલિકાએ શહેરીજનો રાહત દરે પીવાનું પાણી મેળવે તે માટે અલગ અલગ પાંચ જગ્યાએ પ્રાયોગિક ધોરણે વોટર એટીએમ મૂક્યા હતા, પરંતુ તેનું યોગ્ય મેન્ટેનન્સ ન થતા તમામ એટીએમ હાલમાં ધૂળ ખાઈ રહ્યા છે. શોભાના ગાંઠિયા બનેલા આ મશીન હાલના ઉનાળામાં શહેરીજનો માટે ઉપયોગી થઈ શકે તેમ હતા, પણ પાલિકાની બેદરકારીથી આ ઉપક્રમ નિષ્ફળ ગયો છે. લોકોને શુદ્ધ પાણી આપવાના દાવા સાથે મોટા ઉપાડે શરૂ કરવામાં આવેલા પ્રોજેક્ટનું બાળમરણ થયા બાદ પાલિકાએ હવે નવા કોન્ટ્રાક્ટરની શોધ શરૂ કરી છે.
એટીએમ જે પ્રોવાઈડ કરવાવાળી એજન્સી હતી, એમણે એટીએમ મેન્ટેનન્સ બાબતે થોડો પ્રશ્નો ઊભા થયા છે અને એ મેન્ટેનન્સના અભાવે એટીએમ હાલમાં કાર્યરત નથી. પરંતુ નગરપાલિકા દ્વારા જે એટીએમ મેન્ટેન કરી શકે તેવી એજન્સી સાથે જરૂરી પરામર્શ કરવામાં આવી રહ્યો છે અને આવનારા ટૂંક સમયની અંદર એટીએમો પણ કાર્યરત થઈ જાય તે દિશામાં પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
પાલિકા તરફથી શહેરીજનોને પીવાલાયક પાણી રાહત દરે મળી રહે તેવા હેતુથી વોટર એટીએમ 2022માં મુકાયા હતા. વોટર એટીએમ ધારાસભ્ય સહિત નગરસેવકોની હાજરીમાં મૂકી તો દેવાયા, પરંતુ તેનું મેન્ટેનન્સ યોગ્ય રીતે ન થતા તે હાલમાં ધૂળ ખાઈ રહ્યા છે અને શહેરીજનો માટે બિનઉપયોગી બન્યા છે.
નવસારી વિજલપુર નગરપાલિકાના સત્તાધીશો કે અધિકારીઓને વોટર એટીએમના 20 લાખ રૂપિયા જેટલા જે પાણીમાં ખોટકાઈ ગયા છે, જે ધૂળમાં ખવાઈ ગયા છે, તે બાબતે કંઈ જ પડી નથી. ખરા અર્થમાં કહું તો અહીં લોકોના રૂપિયા વોટર એટીએમ મશીનમાં જે લાખવામાં આવ્યા છે તે બધા જ ડ્રેનેજમાં ગરકાવ થઈ ગયા હોય એમ ચોક્કસ કહી શકાય છે.
પાલિકાએ મશીન પાછળ 25 લાખનો ખર્ચો કર્યો છે, જે પાણીમાં ગયો છે. Hitesh Sonvade, Divya Bhaskar, Navsari.
Share and download કરો Divya Bhaskar app.